ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. આજે 1/6/2025 બ્રાહ્મણ દિવસ, વિશ્વ બ્રાહ્મણ દિવસની અંદર આજે Jamnagar Bhudev કર્મકાંડી સમિતિ, અમે બધા જ Bhudev કર્મકાંડી જ્યોતિષ કથાકારો વતી એક જાહેરાત કરવા જઈ રહ્યા છીએ. Jamnagar જિલ્લાની તેમના Jamnagar શહેરની અંદર કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, જરૂરિયાતમંદ વ્યક્તિમાં જેને કોઈ પણ પરિવારમાં મૃત્યુ પામ્યા હોય, જેમની ક્રિયા કરવા માટે કોઈ પાસે ધન નથી, આર્થિક ઉપાર્જન નથી, એમની ધાર્મિક ક્રિયા એટલે કે ઉત્તર ક્રિયા, દશા એકાદશા અનુશ્રાદ્ધ, એમના ક્રિયાઓનો તમામ ખર્ચ આ Bhudev કર્મકાંડી સમિતિ આપશે. એમની શ્રાદ્ધ ક્રિયા Bhudev કર્મકાંડી નિઃશુલ્ક પૈસા લીધા વગર આખી ક્રિયા કરાવશે. તેમજ Jamnagar શહેરમાં કોઈ પણ જ્ઞાતિમાં બ્રાહ્મણની દીકરી હોય અથવા કોઈ પણ જ્ઞાતિની દીકરી હોય, એમના લગ્ન વિધિની અંદર કોઈ પણ જાતનો જો આર્થિક ઉપાર્જન ન હોય અને આર્થિક પરિસ્થિતિ નબળી હોય, એમને લગ્ન વિધિનો ટોટલી ખર્ચ એ આ Bhudev કર્મકાંડી સમિતિ ભોગવશે. તેમજ સમાજની અંદર કોઈ પણ ધાર્મિક ક્રિયાઓ થતી હોય છે ત્યાં Bhudev કર્મકાંડી સમિતિ, આજે બ્રાહ્મણ દિવસ છે એટલે અમે જાહેરાત કરીએ છીએ કે આ બ્રાહ્મણ દિવસના દિવસે આજે કર્મકાંડી બ્રાહ્મણો સમાજ માટે, સમાજની સેવા માટે, સમાજને સનાતન ધર્મનું મૂળ વૈદિક ધર્મનું જે કાંઈ પણ ક્રિયાઓ છે એ સાચી ક્રિયાઓ સમાજમાં થાય, સાચું બ્રહ્મજ્ઞાન મળે, વૈદિક જ્ઞાન મળે, વૈદિક ક્રિયાઓ થાય, એના માટે આગળ આવી અને આવા ધર્મના કાર્યમાં નિઃશુલ્ક પણ અમે સેવા કરવા માટે કટિબદ્ધ છીએ. સમાજને અપીલ કરીએ છીએ, કોઈ પણ કોઈ વ્યક્તિઓને ધાર્મિક ક્રિયાઓ કરાવવી હોય, લગ્ન વિધિ કરાવવી હોય, શ્રાદ્ધ વિધિ કરાવવી હોય, કોઈ પણ સત્કર્મ કરાવવા હોય, કોઈ પણ યજ્ઞ પૂજા પાઠ કરાવવા હોય, જેની આર્થિક પરિસ્થિતિ નબળી છે, સમાજ સેવા કરે છે, રાષ્ટ્ર સેવા કરે છે અને આવા તન મન ધનથી જે સમાજ સેવા માટે જોડાયેલા હોય એવા વ્યક્તિઓને ખાસ વિનંતી, અમે Bhudev કર્મકાંડી સમિતિ તમારી સાથે તન મન ધનથી જોડાવા તૈયાર છીએ. વિશેષ અમારો સંપર્ક કરવા માટે મારું નામ શાસ્ત્રી કપિલભાઈ પંડ્યા, Bhudev કર્મકાંડી સમિતિના પ્રમુખ તરીકે હું ફરજ નિભાવું છું અને મારા મોબાઈલ નંબર 9925752049, 9925752049, અમારો સંપર્ક કરી શકો છો. જેને જરૂરિયાત હોય એ ખાસ સંપર્ક કરે, જેથી કરી એમના પિતૃઓને સદગતિ મળે, અમારા થકી વેદની, ધર્મની, શાસ્ત્રની અને પિતૃઓની વિશેષ સેવા થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય પરશુરામ.